મિશન મંગલમની બહેનોએ કચરાના ઢગલામાં શોધ્યો રોજગાર. ભારત રત્ન અને પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની સોમી જન્મજયંતિ સાથે સુશાસન દિવસ નિમિત્તે દેશવ્યાપી ઉજવણી હાથ ધરવામાં આવી છે. સમગ્ર ભારત આ ઉજવણીમાં જોડાઈ રહ્યું છે. અટલજીએ હંમેશા સુશાસન, ગુડ ગવર્નન્સ સાથે સંપૂર્ણ સ્વચ્છતાને પ્રાધાન્ય આપ્યું હતું. ગ્રામીણ વિસ્તારોમાં શૌચાલય અને સ્વચ્છતા માટે નિર્મળ ગ્રામ પુરસ્કાર જેવી યોજનાઓનો તેમણે પાયો નાખ્યો હતો. તેમનો વિચાર હતો કે જ્યાં સુધી ગામડું ગંદકી મુક્ત નહીં થાય ત્યાં સુધી તે રોગમુક્ત અને પ્રગતિશીલ નહીં બની શકે. amreli જિલ્લો વિકાસની નવી ક્ષિતિજો સર કરી રહ્યો છે. અંત્યોદય અને સુશાસનના મંત્રને ચરિતાર્થ કરતા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા છેવાડાના માનવી સુધી પાયાની સુવિધાઓ પહોંચાડવા માટે મક્કમ નિર્ધાર કરવામાં આવ્યો છે. પૂર્વ વડાપ્રધાન અટલજીએ હંમેશા મજબૂત ગ્રામીણ માળખાનું સ્વપ્ન જોયું હતું. આ સ્વપ્નને સાકાર કરવા માટે જિલ્લામાં નિર્મળ ગુજરાત બે પોઈન્ટ જીરો હેઠળ નગરપાલિકા વિસ્તારના એકસો છપ્પન ગામોમાં ડોર ટુ ડોર કચરા કલેક્શનનું સુદૃઢ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ગ્રામ્ય કક્ષાએ પૂરા Provision of Urban Amenities in Rural Areas મોડેલને કેન્દ્રમાં રાખી સુવ્યવસ્થિત રીતે ડોર ટુ ડોર કચરાનું કલેક્શન કરવામાં આવી રહ્યું છે. અત્રે એ પણ ઉલ્લેખનીય છે કે નિર્મળ ગુજરાત બે પોઈન્ટ જીરો અભિયાન માત્ર ઘન કચરાનું ડોર ટુ ડોર વૈજ્ઞાનિક ઢબે કલેક્શન અને વ્યવસ્થાપન સુધી જ મર્યાદિત નથી, પરંતુ amreli માં તેનું મિશન મંગલમય યોજના સાથે પણ જોડાણ છે. મિશન મંગલમયની બહેનોએ કચરાના ઢગલામાં રોજગાર અને આર્થિક ઉન્નતિને શોધી છે. જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાએ જણાવ્યું કે હાલમાં જિલ્લામાં કુલ આઠ નગરપાલિકાના શહેરી હદ વિસ્તારથી દસ કિલોમીટર ત્રિજ્યામાં સમાવિષ્ટ ગામડાઓમાં રહેણાંક તથા બિન રહેણાંક મિલકતોમાંથી દરરોજ નિયમિત રીતે ઘન કચરાનું કલેક્શન કરવામાં આવે છે. આ નવતર અભિગમ થકી ગામડાઓ સ્વચ્છ બનશે. વધુમાં ઉમેર્યું કે પ્લાસ્ટિક વેસ્ટ સહિતનો કચરો એકત્ર કરી તેના વેચાણ દ્વારા પાંત્રીસ મહિલા સ્વસહાય જૂથ માસિક રૂપિયા ચાર હજાર સુધીની આવક મેળવે છે. મહત્વનું છે કે નારી શક્તિનો આ નવો રાહ તેમને આત્મનિર્ભર બનાવી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ દ્વારા વર્ષ બે હજાર ત્રણમાં પૂરા Provision of Urban Amenities in Rural Areas મોડેલનો વિચાર વહેતો મૂકવામાં આવ્યો હતો. આ મોડેલનો મુખ્ય હેતુ ગ્રામીણ વિસ્તારોમાં પણ શહેર જેવી જ સુવિધાઓ પૂરી પાડીને ગ્રામીણ અર્થતંત્ર અને જીવન ધોરણને સશક્ત બનાવવાનો છે. amreli જિલ્લામાં ગ્રામ્ય કક્ષાએ સુવ્યવસ્થિત રીતે કચરાના કલેક્શનથી વ્યવસ્થા થકી સશક્ત ગ્રામીણ વિકાસની સ્વપ્નને નવી ઉડાન મળશે. નિર્મળ ગુજરાત બે પોઈન્ટ જીરો અંતર્ગત જિલ્લાના કુંકાવાવ તાલુકાના વડિયા અને કુંકાવાવ મોટી ગ્રામ પંચાયત ખાતે અંદાજે રૂપિયા પચીસ પચીસ લાખના ખર્ચે અથવા આ રકમની મર્યાદામાં સામૂહિક સ્માર્ટ શૌચાલયનું નિર્માણ કરવામાં આવશે, જેને સૈદ્ધાંતિક મંજૂરી પણ આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પૂર્વ વડાપ્રધાન અટલજી કહેતા કે ભારત એ જમીનનો ટુકડો નથી, પણ એક જીવંત રાષ્ટ્રપુરુષ છે. તેમના માટે વિકસિત ભારતનો અર્થ હતો કે જ્યાં ગામડાઓ સામાન્ય નાગરિક પણ સ્વચ્છ વાતાવરણ, પાકા રસ્તા અને આધુનિક સુવિધાઓનો લાભ મેળવી શકે. આવો સૌ સ્વચ્છાગ્રહી બનીને સ્વચ્છ ભારત સ્વચ્છ ભારતના નિર્માણ માટે સંકલ્પબદ્ધ બની દેશના એક જવાબદાર નાગરિક તરીકે આપણું સહિયારું યોગદાન આપીએ.
આપણા પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ પચીસ ડિસેમ્બરને સમગ્ર રાષ્ટ્રમાં સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાષ્ટ્રમાં અને ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે સારી કામગીરી કરવામાં આવી રહેલી છે. અટલ બિહારી વાજપેયીજીનું કહેવાનું હતું કે જ્યાં સુધી ગામડું ગંદકી મુક્ત નહીં બને ત્યાં સુધી ગામડું પ્રગતિશીલ અને રોગમુક્ત નહીં બની શકે. તેમની આ વિચારસરણીને આગળ વધારતા ગુજરાત સરકાર દ્વારા અને ખાસ કરીને amreli જિલ્લામાં amreli જિલ્લાની આઠ નગરપાલિકાઓની દસ કિલોમીટરની ત્રિજ્યામાં આવતા એકસો ને છપ્પન જેટલા ગામોમાં પચાસ હજાર કરતાં પણ વધુ ઘરોમાં ડોર ટુ ડોર કલેક્શનની કામગીરી શરૂ કરવામાં આવેલી છે અને ગામડાઓમાં ઘરે ઘરેથી કચરો ભેગો કરવાની આ નવતર પહેલમાં amreli જિલ્લો અગ્રેસર રહેલો છે. એટલું એટલું જ નહીં, પરંતુ આ કચરાને નગરપાલિકાની ડમ્પિંગ સાઇટમાં ભેગો કરી અને તેના સેગ્રીગેશન શેડ માટે તેના સેગ્રીગેશન માટે પાંત્રીસ જેટલા સખી મંડળોને એંગેજ કરવામાં આવેલા છે અને આ સખી મંડળની એકસો બાવીસ બહેનો આ કચરાને સેગ્રીગેટ કરી અને તેના વેચાણ દ્વારા આવક મેળવી રહેલી છે. અંદાજિત ચાર હજાર રૂપિયા જેવી આવક આ પ્રત્યેક સખી મંડળને માસિક થઈ રહેલી છે. તો વેસ્ટ કલેક્શન અને આજીવિકા, આ બંને બાબતોને સંકલિત કરી અને amreli જિલ્લામાં એક આ પ્રયોગ કરવામાં આવેલો છે અને જેને ખૂબ સારી સફળતા મળેલી છે.